પ્રશ્ન 1. ગાંધીજીને પ્રિટોરિયા જતી ટ્રેનમાં સ્ટેશને કોણે ઉતારી દીધા હતા? જવાબ, સેન્ટ પીટ્સ મારિત્ઝબર્ગ. પ્રશ્ન 2. ગાંધીજીની આત્મકથાનું નામ શું હતું? જવાબ, સત્યના પ્રયોગો. પ્રશ્ન 3. ગાંધીજીને યરવાડામાં આત્મકથા લખવા કોણે મનાવ્યા હતા? જવાબ, જયરામદાસ. પ્રશ્ન 4. ગાંધીજી મૈથિલી શરણ ગુપ્તને શું કહેતા હતા? જવાબ, રાષ્ટ્રીય કવિ. પ્રશ્ન 5. ગાંધીજીનો પ્રથમ સત્યાગ્રહ કયો હતો? જવાબ, ચંપારણ સત્યાગ્રહ. પ્રશ્ન 6. ગાંધીજીને દક્ષિણ આફ્રિકામાં સહયોગ આપનાર કોણ હતા? જવાબ, મણિલાલ ગાંધી. પ્રશ્ન 7. ગાંધીજીએ મુંડન કરાવી વસ્ત્રોનો ત્યાગ ક્યારે કર્યો હતો? જવાબ, ઈસવીસન 1921માં. પ્રશ્ન 8. ગાંધીજીને કેટલો જેલવાસ ભોગવવો પડ્યો હતો? જવાબ, 11 વખત. પ્રશ્ન 9. મોઢેરા સૂર્ય મંદિરના સભા મંડપનું નામ શું છે? જવાબ, નૃત્ય મંડપ. પ્રશ્ન 10. મોઢેરા સૂર્ય મંદિર શેનું બનાવવામાં આવ્યું છે? જવાબ, સોનેરી કથ્થાઈ રેતીના પથ્થરમાંથી બનાવવામાં આવ્યું છે. પ્રશ્ન 11. મોઢેરા સૂર્ય મંદિરમાં સૂર્યની કેટલી મૂર્તિઓ આવેલી છે? જવાબ, 12 જેટલી. પ્રશ્ન 12. દેલવાડાના ડેરાના સ્થાપત્ય કલાકાર કોણ હતા? જવાબ, ઋષભદેવ. પ્રશ્ન 13. ઈસવીસન 1920માં અમદાવાદમાં મજૂર મહાજનની સ્થાપના થઈ. તેના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? જવાબ, અનસુયાબેન. પ્રશ્ન 14. કયા મુખ્યમંત્રીએ નયા ગુજરાતનું સ્વપ્ન જોયું હતું? જવાબ, ચિમનભાઈ પટેલ.